નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 7 જૂન 2022થી 15 જૂન 2022 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં કઈ ભારતીય મહિલા ખેલાડીએ ક્રિકેટના સર્વ ફોર્મેટમાંથી રિટાયર્ડની જાહેરાત કરી છે? તો મિથાલી રાજ. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કઈ ગુજરાતી ફિલ્મને કર મુક્તિની જાહેરાત કરી છે? નાયિકા દેવી. તાજેતરમાં દેશમાં સૌ પ્રથમ વખત પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કયા જિલ્લામાં ડ્રોન દ્વારા ટપાલ વિતરણ કરવામાં આવ્યું? કચ્છ જિલ્લામાં. ડ્રોન દ્વારા ક્યાંથી ક્યાં સુધી ટપાલની સફળ ડિલિવરી કરવામાં આવી? ભુજથી ભચાઉ સુધી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી આની પીડીએફ પણ તમે લઈ શકીશો. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, જ્યાંથી તમે પીડીએફ લઈ શકશો 24 કલાકની અંદર. ગુજરાત ગરિમા એવોર્ડ 2022 કૃષિ ક્ષેત્રમાં શ્રી પ્રફુલચંદ્ર મનસુખભાઈ સેજલિયાને મળ્યો છે. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રમાં શ્રી ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યા, જેમને મરણોત્તર એવોર્ડ આપવામાં આવ્યો છે. સમાજસેવા ક્ષેત્રમાં શ્રી નિલેશભાઈ માંડલેવાલ, રમતગમત અને યોગ ક્ષેત્રમાં કુંવનવી વિજય ઝાંઝુરકિયા અને કલા ક્ષેત્રમાં શ્રી કીર્તિદાન ગઢવીને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તાજેતરમાં ઓલિમ્પિક કક્ષાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત ક્યાં કરવામાં આવ્યું? નારણપુરામાં. ખાતમુહૂર્ત કોના દ્વારા કરવામાં આવ્યું આજે ઓલિમ્પિક્સ કક્ષાના સ્પોર્ટ કોમ્પ્લેક્સનું? તો શ્રી અમિતભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું છે. તાજેતરમાં પાકિસ્તાનના કયા પૂર્વ રાષ્ટ્રપતિનું નિર્માણ થયું, નિધન થયું છે? સોરી, નિર્માણ નહીં પણ નિધન થયું છે. પરવેઝ મુશર્રફ. તાજેતરમાં ગુજરાતની કઈ બે મહિલા ખેલાડીઓનો ટીમ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવ્યો? યાસ્તિકા ભાટિયા અને રાધા યાદવ. તાજેતરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એમડી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આલોક કુમાર ચૌધરીની. કયા રાજ્યએ બ્લુ ડ્યુકને સ્ટેટ બટરફ્લાય તરીકે જાહેર કર્યું છે? સિક્કિમ રાજ્ય દ્વારા. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2021માં ભાગ લેનાર સૌથી યુવા કબડ્ડી ખેલાડી કોણ બને છે? ઈટુ મંડલ. બહુરાષ્ટ્રીય શાંતિ કવાયત એક્સખાન ક્વેસ્ટ 2022 તાજેતરમાં ક્યાં શરૂ થઈ છે? મોંગોલિયા ખાતે. તાજેતરમાં ગરુડ એરોસ્પેસના બ્રાન્ડ એમ્બેસેડર કોણે બનાવ્યા છે? MS ધોનીને. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા પર્યાવરણીય પ્રદર્શન સૂચકાંક 2022માં ટોચ પર કોણ રહ્યું છે? તો ડેનમાર્ક દેશ પ્રથમ નંબરે છે.
તાજેતરમાં બહાર પાડવામાં આવેલ ખાદ્ય સુરક્ષા સૂચકાંકમાં કયું રાજ્ય ટોચ પર છે? તો તમિલનાડુ. તાજેતરમાં વિશ્વ બેંકે 2022-23 માટે ભારતનો જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેવાનો અંદાજ મૂક્યો છે? 7.5%. તાજેતરમાં મધ્યવર્તી રેન્જની બેલેસ્ટિક મિસાઇલ અગ્નિ 4નું સફળ પરીક્ષણ ક્યાં થયું હતું? ઓડિશા ખાતે. તાજેતરમાં કયો દેશ યુએસ દ્વારા આયોજિત વિશ્વની સૌથી મોટી મેરીટાઈમ કવાયત રીમ ઓફ the પેસિફિકમાં ભાગ લેશે? Bharat. World food safety day ક્યારે ઉજવવામાં આવે છે? 7 જૂનના રોજ. વર્લ્ડ ફૂડ સેફ્ટી ડેની 2022ની થીમ જણાવો. Safer food better health. Adani hybrid energy દ્વારા ભારતના પ્રથમ wind solar hybrid power plant ક્યાં શરૂ કરવામાં આવેલ છે? રાજસ્થાનના જેસલમેર ખાતે. તો રાજસ્થાન વિશેની માહિતી જોઈએ તો રાજસ્થાનની રાજધાની છે જયપુર. રાજસ્થાનના મુખ્યમંત્રી છે અશોક ગેહલોત અને રાજસ્થાનના રાજ્યપાલ છે શ્રી કલરાજ મિશ્રા. ફોર્ચ્યુન 500 દ્વારા જાહેર કરવામાં આવેલ સૂચિ અનુસાર વર્ષ 2021માં સૌથી વધારે વેતન લેવાવાળા સીઈઓ કોણ બન્યા? એલન મસ્ક. આજે ફોર્ચ્યુને યાદી બહાર પડી છે તેનું મુખ્યાલય ક્યાં છે? અમેરિકા, ન્યુયોર્ક ખાતે. તાજેતરમાં સુપર કોમ્પ્યુટર પરમ અનંત કઈ સંસ્થામાં સ્થાપિત કરવામાં આવેલ છે? આઈઆઈટી ગાંધીનગરમાં. નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટરના નવા મહાનિર્દેશક કોણ બન્યા છે? રાજેશ ગેરા. નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટરની સ્થાપના 1976માં થઈ હતી. તેનું મુખ્યાલય છે દિલ્હી ખાતે. તાજેતરમાં એસએસબીના નવા મહાનિર્દેશક કોને બનાવવામાં આવ્યા છે? એસ.એલ. થાઓસેનને. અને એસ.એલ. થાઓસેન કોનું સ્થાન લેવા જઈ રહ્યા છે? કુમાર રાજેશ ચંદ્રાનું. એસએસબી એટલે સશસ્ત્ર સીમા દળ. 22 ડિસેમ્બર 1963ના રોજ તેની સ્થાપના થઈ હતી. તેનું મુખ્યાલય છે દિલ્હી અને તેનો મોટો છે service security and brotherhood. Men's hockey Asia કપમાં ભારત કયા સ્થાન પર રહેલ છે? ત્રીજા સ્થાન ઉપર. અને આ ટુર્નામેન્ટમાં વિજેતા કઈ ટીમ રહી છે? દક્ષિણ કોરિયા અને ઉપવિજેતા મલેશિયા છે. જેનું આયોજન સ્થળ જકાર્તામાં થયું હતું, એટલે કે ઇન્ડોનેશિયામાં. અને કયું સંસ્કરણ હતું? 11મું સંસ્કરણ હતું. અને તારીખ હતી 23 મેથી 1 જૂન સુધી આ હરીફાઈ ચાલી હતી આ. અને ટીમોની સંખ્યા હતી તેમાં 8 ટીમો જોડાયેલી હતી. અને આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? એએસએચએફ એટલે કે એશિયન હોકી ફેડરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને એએસએચએફના વર્તમાન અધ્યક્ષ કોણ છે? કુમિયો ઓગુહા. અને એએસએચએફનું મુખ્યાલય ક્યાં છે? કુઆલાલમપુર, મલેશિયા ખાતે.
ટેનિસ ટુર્નામેન્ટ ફ્રેન્ચ ઓપન 2022માં પુરુષ એકલનો ખિતાબ કોણે જીતેલ છે? રાફેલ નડાલ, જે સ્પેનના છે. વર્લ્ડ ઓશિયન ડે 2022 ક્યારે મનાવવામાં આવ્યો? 8 જૂનના રોજ. 2022ની થીમ જણાવો વર્લ્ડ ઓશિયન ડેની, તો Revitalization collective action for the ocean. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 5 જૂન 2005 જૂનના રોજ. અને વર્ષ 2022ની વિશ્વ પર્યાવરણની થીમ જણાવો, ઓનલી વન અર્થ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આ વિડીયોની પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આવેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.